સમાચારમાં વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીના યુવાનને અન્યાય થતા લોહીથી લખેલ આવેદનપત્ર આપ્યું. જેટકો વીજ હેલ્પર પરીક્ષામાં ન્યાય ના મળતા ઉમેદવારે લોહી વહેવડાવ્યું. ધોરાજી પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવેલ અને ન્યાય તાત્કાલિક મળે તેવી માંગ કરાઈ. જેટકો વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અલગ અલગ નિયમથી પરીક્ષા લેવાયેલ અને તેમાં જુનાગઢ સર્કલના ઉમેદવારને અન્યાય થયેલ, તેમની વારંવાર રજૂઆત કરેલ. જેટકો દ્વારા જવાબ ના મળતા ઉમેદવાર સંકેત મકવાણા દ્વારા રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુ માંગ્યું. ત્યારબાદ તંત્ર જાગી તપાસ આદેશ આપેલ અને તપાસમાં બહાર આવેલ પોલ ટેસ્ટ અધિકારીઓએ મનગઢત અને ધરની ધોરાજી ચલાવી પોલ ટેસ્ટ લીધેલ. રજૂઆતના બે મહિના અને રિપોર્ટ થયો તેનો એક મહિનો જેવો સમય થઈ ગયો હોવા છતાં યોગ્ય નિર્ણય ન આવતા મુખ્યમંત્રીને લોહીથી આવેદનપત્ર પાઠવી ન્યાય માંગ્યો છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે. આજ રોજ ડેપ્યુટી કલેક્ટર મારફત મેં મુખ્યમંત્રી સાહેબને લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં જેટકો દ્વારા વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા લેવાયેલી હતી અને એ પરીક્ષાની અંદર પોલ ટેસ્ટમાં અન્યાય થયેલો હતો. ગુજરાતની અંદર તમામ જગ્યાએ પોલ ક્લેમ ઉપર હાથ અડાડેલો હતો અને જુનાગઢ સર્કલને પગ અડાડેલો હતો. આની રજૂઆત મેં વારંવાર કરેલ હતી, છતાં પણ જેટકો દ્વારા મારી રજૂઆતને કોઈ ધ્યાન આપતું નહોતું. છેલ્લે મેં ઈચ્છા મૃત્યુની રાષ્ટ્રપતિ પાસે માંગણી કરી અને તંત્ર તાત્કાલિક ધોરણે જાગ્યું અને તપાસના આદેશ આપ્યા અને આજે તપાસ કરતા માલુમ પડ્યું કે પોલ ટેસ્ટ હાજર અધિકારીઓએ પોતાના મનગઢત અને ઘરની ધોરાજી ચલાવીને પોલ ટેસ્ટ કરેલ છે. છતાં આજે એક મહિનો થઈ ગયો છે અને રજૂઆતના બે મહિના થઈ ગયા અને પરીક્ષાનું એક વર્ષ થઈ ગયું, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેટકો દ્વારા અમને કહેવામાં આવે છે કે શાંતિ રાખો, પણ એક વર્ષથી અમે તૈયારી કરી રહ્યા છીએ અને એક વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ. બેરોજગારીના કારણે માનસિક હતાશ થઈ ગયા છીએ અને જેટકોના ઘોર અન્યાયના કારણે અમે નિરાશ થઈ ગયા છીએ. તો મુખ્યમંત્રી સાહેબને મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપવામાં આવે.